ના ના, નરેશભાઈ દાળ ભાત બનાવેલા છે ને. ભાતનું પોણે મેલ દીધું. વાહ વાહ, શું છે આમાં? ખોલ દે, ખોલ દે. દાળ મેલ દીધી. વાહ વાહ વાહ. પછી દાળમાં નાખવા શું આ શું કર્યું છે હે?
ટોમેટા કાપ્યા.
આના દાળ અને આ ડુંગળી છે આટલી કાપી?
ડુંગળી વઘાર મજા આવે.
એટલે આખા ગોમને જમાડવાનું છે કે ચમ આટલી બધી દાળ કાપી? હે, આખા ગોમને જમાડવાનું છે? હે, ડુંગળીનું શાક શું કરવાનું છે? દાળ કરવાની છે? આટલું બધું વાઢ્યું છે તમે, પણ ડુંગળી કેટલી વાઢી છે?
હજી વઘારમાં હજી હે,
મને લાગે ડુંગળી વધારે વાઢી છે.
3 વાગે
પણ આમાં તો કેટલી ડુંગળી નાખી છે તમે? ટમેટા બસ બસ, એટલે એક જ ટમેટું વાળજો, વધારે ના વાળતા.
વઘારમાં આવશે.
પછી ભાત બનાવી દીધા છે, બાફવા મેલી દીધા છે નરેશભાઈએ. હજી વધારે નાખેલા છે, મફસીને વધારે ખાવાના છે એટલે. બસ બસ, એટલા તો ઘણા થશે. દાળ બની છે કે નહીં બની? એટલે આજે કેટલી વાર છે આજે?
અલા પણ તું વળજે વળજે રહે છે.
વઘારશે કોણ, મફસી તમે?
તારે વઘારવાનું બધું હોય, તને કરી
ના ના, આપણને નહીં આવડતું. ભાત તો બની જશે, બની જશે. Ready ready.
આપણે શું કહેતા તું કઈ?
ના ના, ખાવા જો મફસી ભાત લ્યો. તમે વધારે કહેતા હતા ને તમે.
અરે હાલ ના એટલે પણ મજા ના આવે નાખવાની તો ખાવા પાછું.
ના, એમ ના ચાલે. ના ના, મફસી ખાવા પડશે, ભાત તો ખાવા પડશે. હાશે બનાવ્યા છે એટલે હાશે બનાવેલો તો જોરદાર ખાવું પડશે ને. બસ બસ બસ, એટલે એ બસ.
આ નહીં પેલા ખારી ડાયરેક્ટ હજી ડાલ લેવાની છે.
હા, દાળ લેજો હતી હો મફસી. મફસી પતળી થઈ છે,
હા, દાળ કેવી બનાવી નરજી હો, પતળી મસ્ત
પતળી થઈ છે એવું એમ ને? જાડી છે એમ તો મફસી હાવ એવી નહીં.
કોણે નાખેલા મારા ચાવલ પાક?
નહીં નાશા. અલા એ ઓમચમ કરો છો, પાછા ચો નાખે? હજી નાશ પર એક કામ કરે, આખા નાશ પર તાર ખાવા જ નહીં, તાર ખાઈને શું કરવા? એમ ના ચાલે ને. પછી તમે કેટલી રહે? દાળ તો થાજી રહે ને એકલા ભાત ડાયરેક્ટ.
નહીં.